ભાઈ તો છે ને ઈ.
અરે, અને આ મહેમાનના શાક રોટલાનું શું કરવાનું છે?
મહેમાનના શાક રોટલા ઈ તો આપણે ભમાન મોકલશો, ગામમાંથી શાકભાજી લઈ આવે શાંતામાના દુકાનેથી. તો એક કામ કરી, તું ભમાન બોલાય.
ભમા, ઓ ભમા!
હમ
બોલો ભાયા.
એટલે ભાઈઓ નહીં, ભાઈઓ બોલ ભાઈઓ.
બોલો ભાયા.
એટલે આજે તો તને જોયા વાર આવે છે અને તારે ગામમાં શાકભાજી લેવા જવાનું છે.
તો તો હું હાલ જ રાજુભાઈ ના દવાખાને શાકભાજી લેતા હું, તમે અહીંયા રહેજો.
બેસ બેસ બેસ.
એટલે કા
એટલે આ શાક દવાખાને શાકભાજી ના મળે.
એટલે
તો રામજીભાઈ ની ઘંટીએ જઈને શાકભાજી લેતા હું.
એટલે અહીંયા લોટ બનાય લોટ.
એટલે ભૈયા તું એ હવે એમ તો અહીંયા જ્યાં લોટ દણાય, અહીંયા દાણા દણાય.
તો એટલે ઈ જે જડતું હોય તું શાંતામાના ઘરે જાજે, દુકાને જાજે અને મારું નામ લેજે, તને સારા મારી શાકભાજી આપી દેશે.
એટલે
પણ શું વિચારીશ બે?
એટલે હું તો તારું નામ ભૂલી ગયો.
વેટાય વેટાય વેટાય.
એટલે આ ભીખો ભિખારી નામ છે એનું.
એટલે ભૈયા જો મને ચડ્ડો લઈ આવ્યો છે ને, મને તો એમ થાય છે કે મેં કઈ પહેર્યું જ નથી.
હા, અલ્યા તું એ શું તીખા આના વાદે થાશો છો? એટલે જા જા ભમા જા, શાકભાજી લઈ આય જા.
એ
ચાર ટોળા બદામ ખવડાવે તોય માથામાં કોઈ આવતું નથી. કેવો પાછો ભમો.
શાંતામાના ઘરે જે ભીખા ભિખારી ભાઈ નું નામ લેવાનું અને ભીખા ભિખારી ના ભાઈ ના ઘરે જઈને શાંતામાના નામ લેવાનું. હા, શાંતામાના ઘરે જે ભીખા ભિખારી ભાઈ નું નામ લેવાનું અને ભીખા ભિખારી ભાઈ ના ઘરે શાંતા ભાઈ નું નામ લેવાનું. હા, એટલે તમે દેખાતું નથી એટલું આંધળા એમને માલા હરા.
સારું સારું, એ વાત જવા દો. અમારે ભીખા ભિખારીને ઘર જવું છે. ચેમણે આવ્યું ભીખાનું ઘર?
એટલે ભીખા ભિખારી ના ભાઈ ના ઘરે તો હાલો આવું રહ્યો, પણ રસ્તો એની મન ભૂલી ગયો. હવે તમે કામ કરતા ને, તમે આગળ આમને માલા દાદા તો આગળ ચાર રસ્તા તમને દેખાશે, તો તમે ડાબી તરફ વળી જાજો.
હા, વરી ગયા?
તો આગળ વરે એમને સીધા હાલ્યા દાદા, તો ત્યાં તમને ત્રણ રસ્તા આજુ કે દેખાશે, તો તમે જમણી તરફ હાથે વળી દાદા,
એ આયા, આ વરી ગયા.
તો ત્યાં તમે જોશો ને તો કોક બેઠું હશે, પણ કોણ બેઠું હશે?
હમ, તમે એક કામ કરો, મારો નંબર લખી લો.
હા બોલો.
સત્તાણું બે પિસ્તાલીસ
કર્યા
સત્તાણું બે પિસ્તાલીસ.
એ લ્યા કર્યા
હમ, લખો ને સત્તાણું બે પિસ્તાલીસ.
એ લ્યા કર્યા.
એટલે મારો મોબાઈલ તો દસાભાઈની દુકાન રિપેરિંગ થવા મૂકી આવ્યો છું. હવે હું કરું? તમે એમ કામ કરજો ને, આગળ હાલ્યા દાદા અને આગળથી મને ફોન કર દો. નંબર હે ને?
હા હા મારી જોડે છે, પણ તું ક્યાં જાવ છો?
એટલે હું ઓલા કોટે કેરોસન લેતા આવો ને.
કેરોસીન સાટીને મરી જાજે મરી.
અલ્યા ભૈયા,
હા,
આજે આ ભમોય ના આયો અને આ મહેમાને ના આયા લે.
એ આ આયા લે મહેમાન. આવો આવો મહેમાન.
આવો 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 મહેમાન, બેહો બેહો મહેમાન, બેહો બેહો. મહેમાન, આમ આમ કઈ તકલીફ તો ના પડે ને?
અરે તમને શું વાત કરું, અમને તો એક રસ્તામાં ફરાઈ ગયેલો મળ્યો તો ને, જમણેથી ડાબે, ડાબેથી જમણે, જમણેથી ડાબે, અમારા તો પગના તળિયા ગહે ગયા તળિયા. અને જ્યાં ઉતર્યા ત્યાં ત્યાં જ તમારું ઘર હતું.
આપણો ભમો તો નહીં હોય ને?
મને જેવું લાગે છે હો.
તો દાદા ગોદડું લેતા તો ગોદડું. જો મહેમાન, આ ભૂલા પડવાથી નવા નવા રસ્તાઓનો ભાન થાય છે. એ મહેમાન, ગોદડું લાવો. અલા, જોતો તો જા. બેસો બેસો મહેમાન.
તમારા ગામમાં બધા આ વાત છે?
એટલે હશે હવે મહેમાન હશે, પણ મહેમાન તમારે મહેમાનને કેટલા લાયા?
ઈ તો હમણાં આજે નથી.
હે, હાજર નથી? હું એટલે અરે અત્યારે તાવન બધું એવું છે ને.
ના રે ના, એવું નથી. પૂરા લાયરા બબડાટ કરતા નવ મહિનાને માથે એક મહિનો છો એક. લ્યા પણ લ્યા પણ તું ચૂપ બેસ ને. મૂર્તિઓ જેમણે છે?
મૂર્તિઓ જસ ગામમાં, પણ મહેમાન મૂર્તિઓ આવો છો નહીં મળે હો. હોશિયાર ને પાછો ભણેલો ગણેલો છે.
સો ટકા હોનું એમ ને?
ના ના, હોશિયાર છે હોશિયાર. અને મહેમાન એને પરીક્ષા દેવા હતો ને ત્રીસ ત્રીસ માર્ક્સ ઉપર આવતા એને.
પણ ભીખા ભાઈ મૂર્તિઓ જેમણે છે?
મૂર્તિઓ જસ ગામમાં શાકભાજી લેવા કહું તો શું રહ્યો, અને ગોલ્ડન મેલ્ડન ના તો ત્રણ ત્રણ તોલા.
તૈન તૈન તોલા?
હા, ત્રણ ત્રણ તોલા. અને મહેમાન એને શેઠ દિલ્હીથી ઓર્ડર આવ્યો હતો.
શેનો ઓર્ડર આવ્યો તો?
એને હેને શેઠ દિલ્હીથી ઓર્ડર આવ્યો હતો.
ભીખા ભાઈ શેનો ઓર્ડર આવ્યો તો?
એને એમાંથી હેને શેઠ દિલ્હીથી ઓર્ડર આવ્યો હતો.
શેનો પીવાનો?
ના, મ્યુનિસિપાલિટીની મૂતરથી સાફ કરવાનો.
અલ્યા મ્યુનિસિપાલિટીનો મેનેજર ના મેનેજર નો સાત લાખ પગાર. સાત લાખ પગાર? હા, સાત લાખ પગાર. તોય ભમો તો કે ના, મારે ઊંચી નોકરી ખપે.
અનથી ઊંચી,
એનથી ઊંચી,
અનથી ઊંચી.
હા, એનથી ઊંચી ખપે.
પણ ભીખા ભાઈ મૂર્તિઓ તેમણે છે, મૂર્તિઓ
મૂર્તિ હમણાં આવતો જશે ગો. એટલે ભમા અહીંયા શું કરે છે? અહીંયા આવીને
અરે બોલો મામા.
એટલે મામો નહીં, ભાઈઓ બોલ ભાઈઓ.
કેમ છે શાકભાજી તારી?
એલા તમે જે કીધું શાકભાજી લેવાનું, તો તમે તો પાવભાજી લેવાનું તમે લે,
તો એટલે તને પાવ ભાજી ચો લેવા મળ્યો તો? તને તો શાકભાજી લેવા મળ્યો તો.
તો તમારે વહેલું કેવું જોઈએ ને?
એટલે અહીંયા હી તને કઈ તો મળ્યો તો કે મહેમાન મહેમાનમાં શાકભાજી લેવા જવાનું છે.
અરે તો તો તમારે વહેલું કેવું જોઈએ ભૈયા. હું તો હું આખા ગામમાં પાવભાજી ગોતતો કર્યો લે.
એટલે તને શાકભાજી લેવા મળ્યો તો અને હવે મારે મહેમાનને શું ખવડાવું?
એ મહેમાન તો એ તો ખાઈ લેશે રોટલા એમને લુખા.
મહેમાનને કઈ રૂકા રોટલા ખવડાવે
તો
હવે ઈ તો જે થઈ હોય.
અલ્યા, આ તો આપણને રસ્તામાં મળ્યો તો એ નથી. જમણેથી ડાબે, ડાબેથી જમણે, જમણેથી ડાબે, આપણા તો પગના આટા ફેરવી નાખ્યા.
એટલે હારા તમે મારા હાહુને ના લઈ આવ્યા કે તમે મારા જે વાઢા છો એ નહીં?
તમારી સાસુ તો પૂરે. પણ તું ચૂપ બેસ ને.
જો મહેમાન, આ છે મારો ભાઈ, હોશિયાર ને ભણેલો ગણેલો છે પાછો.
એ તો તમારા ભાઈ ઉપરથી તો દેખાઈ રહ્યું છે ને. અઠે કઠે ભણેલો છે એમને.
એવો તમે ખસરો કરેલો છે ને પાછો હોશિયાર છો, હોશિયાર હો.
હોશિયાર છે. અહીંયા તમે શાકભાજી લેવા મળ્યા અને પાવભાજી ગોતતો હતો. અમારા ત્યાં જાન લઈને આવે, વહુના લીધા બદલે સાસુને લઈને જાય તો? એ પણ તું શું મારી વહુલારે પડ્યો છો? મારે આનું હગું નથી કરવું. તમે શું અહીંયા બેઠા છો? તમે આના ગાંડાના કાક સારા દવાખાને દુઆ કરાવજો, દુઆ.
એટલે મામા વાળા છોકરાઓ, તમે રોટલા શાક તો ખાધા હતા, એમને ભૂખા કેમ ના જોવાય?
લ્યા નહીં કોણ હતું કે ઈ કોણ હતું?
એટલે હે ભૈયા, ઈ કોણ હતું હે?
એટલે ઈ તને જોયા વાળા હતા, તારો હારો નહીં હતા.
તો મને તો ખબર નહીં.
અલ્યા અહીંયા તો આલ્યા જા, તને ખબર કેમ નથી?
ખબર નહીં.
તો અમે કોણ છીએ બે?
તમે તો મારા મામા વાળા છોકરાઓના ભાઈ.
અલ્યા ભાઈ છી તારા ભાઈ. અને હવે યાયા તું ઈ કોણ હતું?
ઈ ખબર નહીં, ઈ તો કોઈક આદમી ના આયા તા, અહીંયા મરી ગયા હશે ને તો એમ આયા તો નતા રોવા આયા.
અલ્યા તને જોવા આયા તા. આના આને ચક હવે કોક કરાવવું પડશે આનું હો. આના ચક્કરમાં તો આપણે બે વાટા રહી જાય વાટા, અને હવે વાટો જ રખાય. હાલ હાલ.
એટલે પૂયા વાળા છોકરાઓ, હવે તમે તો રોટલા શાક ખાતા રહો.
હવે શું લેવાના છોકરે?